આજથી થોડાક દિવસ પહેલા અરવલ્લી જિલ્લાના મોડાસાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં કહેવાઈ રહ્યું છે કે જે દાદાગીરી કરતા યુવાન છે તે મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર છે. જેમાં એવું છે, ભીખુસિંહ પરમારના પુત્રના જે હાલ યુવક જેમને માર મારવામાં આવી રહ્યો છે તેમની સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી અને અગાઉ આ બાબતે વિવાદ થયો હતો અને મારામારી થઈ હતી. ત્યારબાદ જ્યારે આ યુવક જે ફરિયાદી છે તે એક્ટિવા લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન ભીખુસિંહ પરમારના પુત્ર દ્વારા જાહેરમાં દાદાગીરી કરવામાં આવી, યુવકને રસ્તામાં જ લાફા ઝીંકવામાં આવ્યા અને મારામારી કરવામાં આવતા આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન થઈ હતી. આ મામલે કોઈપણ પ્રકારની ફરિયાદ પણ પોલીસમાં નોંધાઈ નહોતી. આ બાબતને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા. જ્યારે પત્રકારોએ પણ જ્યારે વિધાનસભાનું ગૃહ ચાલી રહ્યું હતું તે દરમિયાન મંત્રી ભીખુસિંહ પરમારને સવાલ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે મંત્રી ભીખુસિંહ પરમાર ચાલતી પકડ્યા હતા, ત્યારે વિપક્ષે આ મુદ્દો ઉઠાવ્યો હતો. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા હતા અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અને કાયદો જાણે કે સામાન્ય જનતા માટે જ ગુજરાતમાં કામ કરતો હોય અને મંત્રીના પુત્ર હોય તેને કાયદો લાગુ પડતો ના હોય તે પ્રકારની વાત કરતા વિધાનસભા ગૃહમાં આ મુદ્દો ઉઠ્યા બાદ સાંજે જ તેની અસર જોવા મળી ગઈ. તાબડતોબ સ્થાનિક પોલીસ દ્વારા જે ફરિયાદી છે તેમની ફરિયાદ નોંધી લેવામાં આવી અને મારામારી, જાનથી મારી નાખવાની ધમકી તેમજ અલગ અલગ કલમો હેઠળ જે મંત્રી ભીખુસિંહ પરમાર છે તેમના પુત્ર જે હાલ આ કેસના આરોપી છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલાને લઈને પહેલા તો શું કહી રહ્યા છે અરવલ્લીના એસપી સંજય કુમાર કેશવાલ તે સાંભળી લો.
કરાઈએ સાહેબ, બધી બાજુ નજર આપજો સાહેબ.
હમ હમ.
સર, જે સોશિયલ મીડિયામાં એક ચકચારી વીડિયો વાયરલ થયો હતો માર મારવા બાબતે, એ બાબતે શું નિવેદન છે આપનું?
એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ કલમો હેઠળ
જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ, એક one one ninety, one ninety one subsection two, one ninety one subsection three અને જીપી એક્ટની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા?
જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કયા
અત્યારે સોશિયલ મીડિયામાં એવું ચાલે છે કે એમનું અપહરણનો પ્રયાસ થયો હતો, તો અપહરણની કોઈ કલમ નોંધવામાં આવી?
જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે, એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે. તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી થશે.
કયા કારણોસર સાહેબ માર માર્યો છે એવું કંઈ?
જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મનદુખ રાખી અને તે એમને આશરો આપ કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો.
ઓકે.
આપે સાંભળ્યા આ અરવલ્લીના એએસપી સંજય કુમાર કેસવાલે, તેમણે સમગ્ર મામલે માહિતી આપી છે. જે સમગ્ર ઘટના બની છે તેમાં ફરિયાદી અને આરોપી વચ્ચે પહેલા સમાધાન થઈ ગયું હતું, પરંતુ આ ઘટનાની ગંભીરતાને લઈને જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો તે મામલે પોલીસે ફરિયાદ જે ફરિયાદી છે તેમની નોંધી હોવાની વિગતો હાલ કહેવાઈ રહી છે અને જે ફરિયાદી છે તે પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીના ત્યાં એક ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે ફરિયાદીનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
શું થયું હતું? નામ પરિચય આલજો તારો.
જયમીન ભરતભાઈ ત્રિવેદી, રહેવાનું આપણે અમરદીપ સોસાયટીમાં. તે આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધનો ચા લઈને મારા ઘેર આવ્યો હતો અને ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવે છે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી, તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. મેં કીધું કેમ, પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. અને પછી મેં કીધું મારે કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તે મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણે જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કન હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, મને તો એ બધા ભેગા થઈને મારે છે એમ. એ રીતે મને મારવા મને રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો, પણ એ બા ગાડીમાં એ હતા એમ.
મારવામાં કોણ કોણ હતા?
તમને કેમ માર્યા હતા?
હું એમ કે મેં વાત કરી છે એ બાબતે કહો તો મારું નામ કોકે લીધું હોય એ બાબતે, બાકી મને ખ્યાલ નહોતો કેમ કે હું મેટરમાં ગયેલો નહોતો અને મારે કોઈ લેવા દેવા હતું, કેમ કે હું મારી ફેમિલીનું ટેન્શન લઈને ગભરાઈ ગયેલો હતો કે હું કરીશ તો આ લોકો આટલા મોટા માણસ છે તો મારે જીવનો જોખમ, મારા મમ્મીનો જોખમ, મારા ફેમિલીનું શું એમ, મારું આગળ પાછળ કોઈ નહીં એમ એટલે.
આટલી લેટ ફરિયાદ કેમ કરી?
આપે સાંભળ્યા હતા કેસના ફરિયાદી જૈમીનભાઈ ત્રિવેદી, તેઓ દ્વારા સમગ્ર મામલે જે વિવાદ હતો તેને લઈને વાત કરી હતી, પરંતુ જે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો ત્યારબાદ પોલીસ છે તે દોડતી થઈ હતી. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યા છે કે શું હવે આવી રીતે જો જાહેરમાં વીડિયો વાયરલ થશે અને મારામારીની ઘટનાઓ બનશે અને વિધાનસભામાં અવાજ ઉઠશે તો જ પોલીસ કાર્યવાહી કરશે? પોલીસ સ્વયં આ ગંભીરતા કેમ પોલીસે ના લીધી કે આટલી મોટી ઘટના બની ગઈ? ભલે મંત્રીના પુત્ર હોય તો શું કાયદો તોડવાનો અધિકાર મંત્રીના પુત્રને છે? તે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.